વાહ મારું Desi gujarati chora, વાહ મારું Desi gujarati chora.
બસ બસ, રો નહીં, કાઠી રાખો જીગર.
પુષ્પા ટુ.
એ રોવાનું બંધ કરો.
તા
એમ
ભગવાન હવે રસાઈ છે અહીં.
બાપો તો કેતા સાલા ઝુકેગા નહીં એમ કઈ મર જાય.
હા હા, કશું વાત નહીં. હા, સારું.
પુષ્પા ટુ.
અને તમે બધા અમારી ચેનલ Desi gujarati chora અમનોની બંધ હતી પણ પાહી ચાલુ હતી હે.
હા હવ
ચમ ચમ કે મંડપમાં ગયા હતા, બીજા ડીજેમ ગયા હતા, એટલે બંધ હતી, પણ આમ પાહી ચાલતી હે, એટલે પાહા જોજો વિડીયો.
હા, આમ પાછી ધૂમ મચાવવાની. બા, અરે તમે તો મરી જતા, પાછા જીવો હો.
હે બેટા, ના મને વાર વાર
મરતા અહીં બાપો મરતા અહીં. ચલો યુટ્યુબ ચેનલ ચલો ઓમ ભૂખ ના કાઢે વિના બધો તો બાપો જોયવા નહીં જોયવા.
નહીં જવાનું, નહીં જવાનું
અને એટલા માટે કેવું હોય ત્યારે અને ભાઈ આ મનોજભાઈ હોબરો ને કે છે કે આ બાપુપુરાના સુરો ને આખું મનોજભાઈએ એક એવી ચેનલ બનાવી છે, ચેનલ નું નામ રાખ્યું છે અલ્યા Desi gujarati chora, એવી અમારી યુટ્યુબ ચેનલ નું નામ છે.
ભાઈ. બાપુ
વસ્તીને લાગે કે ભાઈ આ તો ડાઉન પડી જશે, પણ એને ચો ખબર છે ગબ્બરસિંહ આ કોઈને ગોઠું એવા નહીં. આ તો કાયદેસર આ તો કોમ એવું આવી ગયું તું એટલો દિનેશભાઈ વિડીયો નતો બનતો, પણ એમને હવે આજથી બતાવી દઈએ કે આ Desi gujarati chora અમારા મનોજભાઈની યુટ્યુબ ચેનલ આજથી ડંકો ના વગાડે તો તકુબા આ નોમ બદલી નાખવાનું લ્યા.
હા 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 ભાઈ ભાઈ હા
એટલે તમને બધાને મારા એટલું કેવું છે કે આજથી અમારી ચેનલમાં વિડીયો ધમાધમ આવતા રહેશે અને તમે અમારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો લ્યા. વિષ્ણુભાઈ વસ્તીને ખબર પડે કે હજુ અમારા બાપા જીવું મરી નહીં ચાલ્યા.
હા વાહ બાપુ, બાપુ,
આ તો હાવસ નો ફાર્યો છે, આ પાસા પડવા નથી ને પડ્યા નહીં લ્યા. હું
હા
વાહ બાપુ વાહ.
કેવું તકબા?
હા હા બરોબર છે.
હા, અલે મુજીદા સકા ભાઈ, બાપુ તમને બોલાય છે એમ કેતો કે ત્રણ કલાક બનાવી, પણ આ તો દોઢ જ કલાકમાં આવવા નીકળી.
બાબા, અરે કાકા, બાપો તો ત્રણ કલાક જીવન.
પણ આ બાપો તો
અરે વાહ, આયો
અરે
આયો
બાપુ.
આય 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 પાઉલે મેલો.
પાવડો લાય.
બેટા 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 પાણી લાય બેટા.
હા પેથા પોણી લાય.
દોહો તો સખ છોડતો જ નહીં.
હા હા હા, કશું નહીં લેવામાં તો બેઠા પાણી
બાપા
પાણી લેતા બેટા.
લાય. હા
બાપા કેટલા જઈને આયા?
એ બધું બધું દેખાય લે.
હા હા, ઠેઠ ગેટ ઉપર જતી રહેતો.
બાપા કેટલા જઈને આયા?
હા
હે
હા, ગેટ ઉપર જતી રહીને આવ્યો.
બાપા શેખ રવાનો પાડો આય?
શેકડા વાળા પાડા વાળો લેવા આવ્યો તો.
હો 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 બાપા, એ માડી હતી બાપા એ ઘર
હા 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 હા,
અલે આપા આનું
પાકને પાર.
પીવડાય કરે.
પાણી
અલ્યા જાય તો બી
હા, બસ બસ બસ.
જો અરે આઈ ગયો કમ્પ્લીટ જીવ આવી ગયો.
હા બાપા, ઉપર હું હું જોયું તું બાપા?
હા, ઉપર તો બહુ હતું,
ઉપર હું હું જોયું તું?
એ બાપા,
હું હતું બાપા?
તાર માડી બેસી હતી.
મા માની શું કરતી હતી?
માડી
હા
શાકની ઊંઘતી હતી? હા
એ પાછું પાણી ફૂ મને લાગતું નહીં આજની રાત કાઢે.
બાપા
હા પેથા, હા બેટા, ઉપર જતો
કેવો જઈને આયા?
હે
ઠેઠ ગેટ જઈને પાછો આવ્યો. હાલ્યા વાયરો નહીં નાખ.
બાપા, તમારે આમ તો નહીં જવાનું હોય પાછું તો.
હા ના, નક્કી નહીં.
હા હા હા, એવું એમ ને
બાબા, એ બાબા,
આ તો કોક આવી જા તો લઈ જા બેટા,
હા
કેટલું જીવ્યા?
અમારા હો પૂરો થઈ ગયા.
હવે પૂરા થઈ ગયા, સારું કહેવાય હો.
હા
બાપા, તમારે લાગતું નહીં તમારા ભાગની ઉપર જગ્યા હોય તે વળી વળી પાછા આવો.
નહીં જતા મને તૈનું.
એવું લાગે બાપા.
આ ખાટલો છોરો કે ખાટલો શિવન કોમ લાગે છોરો બૈરો અહીં તે ઊંઘું તાને નહીં બાપા, નડતા તો
હા, એવું મી નરું
ના નડતા જ નહીં.
નહીં તાને સાઈડમાં હો.
સાઈડમાં. હા,
નરું.
હા
હા હા,
એ કેટલા કલાક બાકી જોઈ લે ને, પછી તૈયાર કરીએ પછી પેલું.
હા, લે બાર મન લા. હે
અને હોના કલાકની વાત
હા
હા બાપા, આ તો ના કહેવાય પણ કે ઉપર ડોક્ટર આવ્યો તો તેમ કે તો તમારા બાબુ ત્રણ કલાક જીવી,
કે કોનું કલાક કે તમે? હા હા હા
હા
આમાં અડધો કલાક જ બાકી હે બાપા.
હા
ત્રીસ મિનિટ બાકી હે.
બાપા
એ ટેન્શન લે લે.
હા બાપુ ટેન્શન આવી ગયું. ઓહો, હા,
બેટા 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 બાપુ
સુરો રે સુરો.
આવડે ને સતરાય તો સારું.
હા
હા
અમે છૂટા થઈ ગયા હોય ઘેર
હા હા, કા ટાટા
હમ
જઈએ પાણી વાળવાનું.
પાણી.
બેટા,
હા, મને ભજ્જો બની આલા.
ઓ તારી ગયરો તો મરતોય નહીં કે જતોય નહીં,
હા, અરે
નહીં
થૂકતોય નહીં કે ગરતોય નહીં.
જતા જત મને ભજ્જો ખાવો હી લે,
આવવાનું શું કરવાનું તારા?
ભજ્જો ભજ્જો નાખરું
બાબો તો મરતાય નહીં કે મોસો મિલતાય નહીં.
હા
ભજ્જો બની આલા
એનો ભજ્યો
હા, હણો ભજ કરે
મને.
આ બધું કાઢ લે.
નહીં હાલવાનો ભજ ભજ તું
શેંગ ભજ્જો, શેંગ
હે
નહીં હાલવો.
ભજ્જો, શેંગ ભજ્જો ખાવા.
સિંગ ભજ્યો, સિંગ ભજ્યો તો હોય મેલવાનો નહીં તમારે.
હા
બાપુ જતું જ રે.
બાપો છે ને એવી જ જમીન આપવાનો થઈ જાય.
હા
તારી જમીન ઉપર તમારી એકનું અમારા ડાટાને
હા
અલ્યા નહીં મરજો ડોહો, જીવ હતા નહીં યાર.
હે
હા
તૈયાર
જીવ જો જીવ.
યો
એક કામ કરો, પંદર મિનિટ બાકી તૈયારી કરો.
પેલી તૈયારી કરીએ.
હેડો
લે
હા, તૈયારી કરો એટલા.
હેડો હેડો લેતા હેડો બધું.
હા
લેતા લેતા
બાપા
બાપુ તો મરતોય નહીં કે મોસું મિલતોય નહીં.
એ તો જતી રહે, લઈ લ્યો કે.
જતી રહે, વીસ મિનિટ બાકી હે.
હવ હવ
વીસ મિનિટમાં આ બધી વિધિ કરી દઈએ. લેતો માટલું લેતા હોય, હે માટલી લેતા હોય.
હા, લાય લાય માથું.
બાપુજી, બાપા, હે બાબા,
હા
હા હા
બાબા, એ બાબા, તમે આ સરપંચ માં રહીને ઘણો માલ ભેગો કર્યો હે બાપા.
હા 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 આ તારે લેવું હે?
આ બાપા માલ શું રાખ્યો બતાવો ને મન. હો બાપા, હો બાપા, લેવું હે.
હે, પેસો જોઈએ પેસો.
એ પેતો પેતો આવો બાપા, એ બધા તૈયારી કરું બાપા.
હા, પેથાન પેથાન કહી દેજે તું, કહી દે ને.
તમારે જવાનું હોય ને હમણાં તક. હા, બધું કહી દે બાબા. આવ બાબા, આવ બાબા, આવ બાબા.
હા હા, એ આપણો આપણો આકરુન આકરુનથી વડાગામ કેનાલ કેનાલ વચ્ચે ને અડવો અડવો એથી પાછા આવવાનું, પાછું જવાનું, પાછું જવાનું.
હા હા, આપડે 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 આકરું આકરું. હા હા, વડાગોમ વડાગોમ કેનાલ વડાગોમ કેનાલ. હા, કેનાલ હોચી અડુ. હવ હવ હે, પાછા આવવાનું, પછી જવાનું જવાનું.
હા, બીજા અડવાથી વડાગામ જઈ અને કચ્છી દાબેલી વાળાની દાબેલી ખાઈ નહીં આવી ગઈ.
હા હા બાપા, અડુઆથી વડાગોમ જવાનું. હમ
હા
ઓહો ડોહા, પૈસા પૈસાની વાત, પૈસાની વાત કરવાની. હા, આ બટન બટન બેટા, but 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 but
બેઠા બેઠા
button વાગતા હતા.
but but. હા સર, હા સર, મૂડ બોલતા નહીં. હા સર, હા સર, બોલતા નહીં.
હમ પૈસા.
હમ
હમ હમ હા, મને શીંગ લઈ આલવાની હતી, ખારી
બેટા તૈયાર થઈ ગઈ બેટા? હા હા, હાર હાર હાર, હેડો
બાપા હું કેતા
ખારી શીંગ, ખારી શીંગ.
જા તક પાન મુરજીભાઈ બોલાવો આવજો.
હા,
અલે મુરજીભાઈ, આવા દાદા તો મર્યા નહીં ને, આ લોકો કર્યું હું આવું?
હા takhunha, મને ખબર નહીં. આ તો ચાર નોય જોઈ રહી, એક ઘૂઘરો દબાવે, એક કપાલ કે લેતા હો, આપણે તો આ લેતા આવ્યું.
હા
દાદો તો હજુ કે મી જીવવાનું એ આ કેમનું
એ
હા,
કરે?
મુરજીભાઈ અમારા ગામમાં રીવા
પણ આવું ના થવું જોઈએ, આવું ના કરવું જોઈએ.
તમે શાંતિ રાખો ને કરતા મન ઊંઘા દે.
એ ભલા
પણ આ તો મર્યા નહીં તો તે મેં આવું કરો.
અમારા ગામમાં રિવાજ એવો ચાલે તાન યાર.
ગામમાં રિવાજ એવો takhunha,
હવે હા,
હા
આવું ના ચાલે પણ હો.
હા, ના ચાલે આવું તો.
એ બાપુ બાપા ને
હે બાપુ, બાપો થયો,
એ બાપુ,
હે
બાપો થયો.
ના ના, જો બે મિનિટ બાકી હે.
બેઠા
બેટા બેટા બે મિનિટ, એક મિનિટ બેટા, પૂછ જોજે
ઓ બાપા,
બેઠા.
ચોય હંતાઈ હોય તો.
હા હા, બાપા
એ ત્રીસ
એ બાપુ.
મોટા કાકો
સેકન્ડ, ત્રીસ જ સેકન્ડ, ત્રીસ જ સેકન્ડ.
હા
અને મોમો
હા
હા બધા બાબા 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 બાબા, તઈ કોક કેતા મને મને
અને ચાચા બધા હા બધા બધા ભેગા રહેજો,
હા,
હા હા
લડતા નહીં, એકબીજા લડતા નહીં અને
લડતાની નાની લડીએ
અને
બધાના ઘેર જજો.
જજો.
અને જતા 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 કોક તો કયું સારું
હા, અને અને હા, દાબેલી કર.
જતો જતો કોક તો ક્યાંક હોય દાબેલું હોય, ચોય ગમ પૈસા પૈસા હોય.
દાબેલી
દાબેલી જતા રહ્યા હું.
એ જ્યાં એ બાપુ તો જ્યાં બાપા,
બાબા બાબુ તો મને કશું કેવા નહીં રે. એ
હા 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 હા, હું કે હા હા હા
બાબા કોક તો કયો મને.
બાબા ચોકન દાબેલી ક્યાં કા?
વાહ. મુરજી મુરજી,
હા હા
હા હા,
હમણાં નવું પિક્ચર આવ્યું
હા
તારી
પુષ્પા ટુ, તું જોઈ આવજે.
હા હા.
હા
હા, ઝુકેગા નહીં સાલા.
એ બાપુ તો જ્યાં બાપુ.
બાપુ એમ ના કયું પૈસા ચોકણી પુષ્પા પુષ્પા પિક્ચર નું કહ્યું
પૈસાનું મેં લીંજો. ના તો પાછો આવે એવો, ચાર વાટી પાછો આવ્યો.
ના લાગતું નહીં.
ના, એમને એમ નહીં લઈ જવાના, પાછા પાછા આવું તો.
મોસે પી જઈ બાપા. બાપા તમારી રીતે બંધ કરી દો કે મારતું નહીં થતું બંધ. હા એ
લ્યો.
બસ બસ, રો નહીં, કાઠી રાખો જીગર.
પુષ્પા ટુ
એ રોવાનું બંધ કરો.
એ
પણ હવે રથાઈ છે અહીં.
બાપો તો કેતા સાલા ઝુકેગા નહીં એમ કઈ મર જાય.
હા હા, કશું વાત નહીં. હે.
પુષ્પા ટુ.
અને તમે બધા અમારી ચેનલ Desi gujarati chora અમનોની બંધ હતી પણ પાહી ચાલુ હતી હે.
હા હવ
ચમ ચમ કે મંડપમાં ગયા હતા, બીજા ડીજેમ ગયા હતા, એટલે બંધ હતી, પણ આમ પાહી ચાલતી હે, એટલે પાહા જોજો વિડીયો, નક તમે બાપા બેઠમ જતા રહ્યો.
હા, આમ પાછી ધૂમ મચાવવાની.
એટલે સબસ્ક્રાઈબ કરી લેજો.
હા
પુષ્પા ના જોયો તો ના જોતા પણ અમારો વિડીયો જોજો, બરોબર?
હા
એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને શેર કરજો. આજથી અમારો વિડીયો ચાલુ થઈ જાય, આવશે રેગ્યુલર આવશે, ઇન્સ્ટામાં આવશે, યુટ્યુબમાં શોર્ટ વિડીયો કોમેડી આવશે અને લોંગ વિડીયો પણ આવશે. હું કેવું ડોક્ટર સાહેબ?
હા
હા, કૃષ્ણ વાત કઈ હાથ ની ગઈ.
હે ના ના, તમે પેલા હો મને લીધું એની હેગો લીધી અમાર ડોહાને અમાર અમાર ડોહાને લીધું એની હેગો આલી અને પાછા કે આ તો કઈ દોઢસો બેલ્ટ નહીં.
એ જીવું છું, હું જીવું છું.
બાબા
તો જય માતાજી મિત્રો, આજે ખાસા બધા દન થઈ ગયા હતા,
હા બાબુ બોલ્યા
બાબુ આયા પા નતો.
વિડીયો બનાવ્યો નતો એટલે ઉપર જઈને નેસ જઈને ચાર વખત જઈને પાછા આયા અને
હમ
વિડીયો લે.
વિડીયો સ્પેશિયલ તમારા માટે બધા બનાવ્યો છે. આ ચુકલા નતા મળી ગયા. આ એક પ્રકારનો રોલ કર્યો તો કેવો કર્યો તો એ કમેન્ટમાં જરૂર લખજો. ગુજરાતી દેશી છોરા યુટ્યુબ ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબમાં સપોર્ટ
તકવા
હા,
કરજો.
ઘર
તો જય માતાજી, જય માતાજી.
તકવા કોક કેજો,
જય માતાજી અને જય.
તકભા ગોડો
જય માતાજી. અમારે Desi gujarati chora અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
હા
હેપી બર્થડે.
અરે મારી ચેનલને લાઈક કરજો
લાઈક કરજો રે.
વાહ takhunha,
રે. ગુજરાતી Desi gujarati chora અમારી ચેનલ લાઈક કરજો.
હા, એ ભાઈ
દેશી ગુજરાતી અમારી ચેનલનું નામ છે.
કાટું કાટું કોમાં ભાઈ એ
ના ગોઠા takhunha.
બા, અરે તમે તો મરી જતા પાછા જીવો હો.
હે બેટા, ના મને વાર વાર
મરતા અહીં બાપો મરતા અહીં. ચલો યુટ્યુબ ચેનલ ચલો ઓમ ભૂખ ના કાઢે વિના બધો તો બાપો જોયવા નહીં જોયવા.
નહીં જવાનું, નહીં જવાનું
અને એટલા માટે કેવું હોય ત્યારે અને ભાઈ આ મનોજભાઈ હોબરો ને કે છે કે આ બાપુ પુરાના સુરો ને આખું ના મનોજભાઈએ એક એવી ચેનલ બનાવી છે, ચેનલ નું નામ રાખ્યું છે અલ્યા Desi gujarati chora એવી અમારી યુટ્યુબ ચેનલ નું નામ છે.
ભાઈ.
વસ્તીને લાગે કે ભાઈ આ તો ડાઉન પડી જશે, પણ એને ચો ખબર છે ગબ્બરસિંહ આ કોઈને ગોઠું એવા નહીં, આ તો કાયદેસર આ તો કોમ એવું આવી ગયું તું એટલો દિનેશભાઈ વિડીયો નતો બનતો,
હા હા
હા
પણ એમને અમે આજથી બતાવી દઈએ કે આ Desi gujarati chora અમારા મનોજભાઈની યુટ્યુબ ચેનલ આજથી ડંકો ના વગાડે તો takhunha આ નોમ બદલી નાખવાનું લ્યા.
હા હા ભાઈ ભાઈ હા
વાહ,
એટલે તમને બધાને મારા એટલું કેવું છે કે આજથી અમારી ચેનલમાં વિડીયો ધમાધમ આવતા રહેશે અને તમે અમારી ચેનલને લાઈક ના કરી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી દેજો લ્યા. વિષ્ણુભાઈ વસ્તીને ખબર પડે
હા
કે હજુ અમારા બાપા જીવું હું મરી નહીં ચાલ્યા. આ તો હાવસ નો ફાર્યો છે, આ પાછા પડવા નથી ને પડ્યા નહીં લ્યા.
બાપુ બાપુ
હું કેવું તકબા?
હા હા હા, બરોબર છે.
હા, અરે બાબુ જતી રે રે પાવ.
બાબા, અરે બાબા બાબા.